દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના લીલવા ઠાકોર ગ્રામ પંચાયત ખાતે અરજદારને આરટીઆઈ જવાબ આપવા હાનાકાની. ઝાલોદના લીલવા ઠાકોર ગ્રામ પંચાયત દ્વારા છેલ્લા કેટલાક વર્ષોથી પંદરમાં નાણાં પંચમાં કરેલ કામગીરીની આરટીઆઈ જવાબ આપવા જવાબદાર તંત્ર મૌન. ઝાલોદના લીલવા ઠાકોર ગ્રામ પંચાયત દ્વારા પંદરમાં નાણાં પંચમાં કરેલ કામગીરીની તમામ વિગતો સાથે આરટીઆઈ ગ્રામ પંચાયત ખાતે અરજદાર રાહુલભાઈ લાલસિંહભાઈ ભાભોર તથા અરવિંદભાઈ કરસનભાઈ મુનિયા આમ બંને વ્યક્તિઓ દ્વારા પંદરમાં નાણાં પંચમાં કરેલ કામગીરીની વિગતો અનુસાર તારીખ આઠમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ અરજી કરવામાં આવી હતી, જેમાં આ દિન સુધી સાચી સચોટ રીતે જવાબદાર તંત્ર દ્વારા પંદરમાં નાણાં પંચમાં કરેલ કામગીરીની વિગત આપવામાં આવતી નથી. તેથી તાત્કાલિક ધોરણે જવાબદાર તંત્ર દ્વારા પંદરમાં નાણાં પંચમાં કરેલ કામગીરીની તપાસ હાથ ધરવામાં આવે અને સાચી હકીકત રીતે આરટીઆઈ અરજી સંદર્ભમાં જવાબ મળે એવી અરજદાર દ્વારા માંગ કરવામાં આવી રહી છે. તો શું જવાબદાર તંત્ર દ્વારા લીલવા ઠાકોર ગ્રામ પંચાયતમાં પંદરમાં નાણાં પંચમાં કરેલ કામગીરીની તપાસ હાથ ધરવામાં આવે કે કેમ તે હવે જોવાનું રહ્યું.
મારું નામ ભાભોર રાહુલભાઈ લાલસિંહભાઈ છે. ઝાલોદ તાલુકાના લીલવા ઠાકોર ગ્રામ પંચાયતમાં પંદર માનના કામોની માહિતી માંગેલ છે, જે તારીખ આઠ સાત બે હજાર ચોવીસના રોજ અમે આઈટીઆઈ માંગેલ છે. આ જેથી આજ દિન સુધી જવાબદાર તંત્ર દ્વારા સાચી હકીકત માહિતી આપવા અમારી માંગ છે.